ઝઘડિયાની ડીસીએમ કંપનીના કન્વેયર બેલ્ટના કોલસામાં ભીષણ આગ લાગી હતી. વીજ ઉત્પાદન માટે કોલસાનો ઉપયોગ કરવામાં આવે છે. કંપની સત્તાવાળાઓએ જણાવ્યું હતું કે કન્વેયર બેલ્ટ પર આગની ઘટના બની હતી, જોકે કોઈ જાનહાનિ થઈ ન હતી. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી ડીસીએમ કંપનીમાં કન્વેયર બેલ્ટમાં રહેલા કોલસામાં ભીષણ આગ ફાટી નીકળી હતી. કોલસાના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાવા લાગ્યા હતા. અંકલેશ્વર અને ઝઘડિયાથી આવેલી ફાયરની ટીમે પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. કંપનીમાં વીજ ઉત્પાદન માટે કન્વેયર બેલ્ટથી કોલસાનું વહન કરવામાં આવે છે અને તે દરમિયાન કોઈ કારણોસર આગ લાગી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. કંપનીના સત્તાવાળાએ જણાવ્યું હતું કે કન્વેયર બેલ્ટ પર આગની ઘટના બની હતી અને કોઈ જાનહાનિ નથી થઈ. જ્યારે આગના કારણે આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ડીસીએમ કંપનીમાં લાગેલ આગને લઈને કંપનીની આસપાસ આવેલી અન્ય કંપનીઓમાં કામ કરતા કામદારોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. અંકલેશ્વર અને ઝઘડિયા ફાયર બ્રિગેડની ટીમોએ ઘટનાસ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ઝઘડિયા જીઆઈડીસીની ડીસીએમ કંપનીમાં પાવર ઉત્પાદન માટે લઈ જવાતા કોલસાના કન્વેયર બેલ્ટ ઉપર કોઈ ઘર્ષણના પગલે આગ લાગી હશે તેવું હાલ તો માનવામાં આવી રહ્યું છે. આગની ઘટનામાં આખે આખો કન્વેયર બેલ્ટ આગની ચપેટમાં આવી ગયો હતો.